ના, એ હુટો હે ચોટલી ચોટલી ટોપાડા ટોપાડા
ચોટલી ને તું મારે ને.
એ તો લાગે હો. પપ્પા પપ્પાનું ત્યાં ઊભા.
બાબા કેમ મારે? ભૂલ થયું. મારે લે.
ના મારતા, આને કેવા ઉપર મારે તમે? કારણ કે તને હાલે નોટા એટલે ને ખાટલા પાથરી લીધા છે, બધાને ગોદડા પડ્યા છે, હારિયા ભરાવી કેમ કે મચ્છરદાની બાંધશે, મચ્છરદાની બાંધવાની છે.
અમે બે જ ભાઈ.
અને સામે પડી છે બત્તી. ઉઠે ચોટલી, એ ચોટલી,
તો તારે હું આ
મારે ચોટલી જ છે.
ના ઊભી ચોટલી.
તો જય માતા મેં જુસરી રાનું જરા મયો એટલે માજે સો આપણો લોગ આવ્યું છે ને આપણું યુટ્યુબ મજા આવે જ્યાં માં જોઈ તો આપણે આ દુકાન ખોલી નાખીને ત્રણ વાગ્યા છ ત્રણ વાગ્યાનો બ્લોગ બનાવવાનો ટ્રાય કરતો હતો. પહેલાં બનાવ્યો તો ગયા આવી ગયા, પછી ફોન જોવા માંડ્યો. અને આપણે બે લઈ લીધી ઉપર નીચે હતી. અહીં જ આપણે એમાં જ્યાં ફિટ કરવી, આ જો વ્હીલ છે ને આમ જ્યાં અડે છે એટલે હે ને આપણે ફિટ કરવી. ચાલો વ્હીલ કરી નાખી, પછી આપણે બનાવવા શોર્ટ વીડિયો. અંધારું થઈ ગયું આજે. હાલો આપણે બધા ફિટ કરી નાખી પેલા.
હવે આપણે ઘરે આવતા રહ્યા છીએ. જોઈ લઈએ, હું તો હું અત્યારે મેળી માથે માથે ખુલ્લું આકાશ છે. આ મારો ભાઈ સૂતો છે. ઉઠે ચોટલી, એ ચોટલી.
તો તારે હું આ?
મારે ચોટલી જ છે.
ના, ઊભી ચોટલી.
બેઠી ચોટલી. આ મારા પપ્પા હુતા છે.
મારી ચોટલી હોતી છે જો.
અત્યારે ગરમી બહુ જ થાય છે ઘરમાં, એટલે ઉપર આવી ગયા હુવા. ખાટલા પાછળ દેજો, તમને બતાડું.
લા લા લા.
જોઈ લ્યો, ખાટલા પાછળ દે ઓલી બાજુ બતાડું. હે, ખાટલા પાથરી લીધા છે બધાને, ગોદડા પડ્યા છે, હાડિયા ભરાવી કેમ કે મચ્છરદાની બાંધશે, મચ્છરદાની બાંધવાની છે.
અમે બે જ ભાઈ.
અને સામે પડી છે બત્તી.
મિત્રો બાંધશે.
ના, એને લગાડી છે સીડી સામે. નીચે જઈને તમને બતાડું.
લા જવાબ, લા જવાબ.
જોઈ લ્યો, કારણ કે તને હાલે નોટા, એટલે નોટ હાલે એટલે આપણે સીડી લગાડી છે. મા બાપા હુઈ ગયા છે, હુઈ ગયા છીએ. ના, એ હુટો છે. ચોટલી ચોટલી ટોપાડા ટોપાડા
ચોટલી ને તું મારે ને.
એ તો લાગે હો. પપ્પા પપ્પાનું ત્યાં ઊભા.
મારે કેમ મારે? ભૂલ થયું. મારે લે.
ના મારતા, આને કેવા ઉપર મારે તમે? હવે બધી જગ્યાએ ગીતનો અવાજ આવે, ગરબી હાલે છે ને એટલે. હું ઊભા થઈ ગયા તમે? તો ગાઈસ, હવે આપણે મેળી પર આવી ગયા છે. મને લાગે તમે મારશો મને. તો આજનું લગે તો આપણે લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. મળીશું મળીશું કાલના વ્લોગમાં.
બાય બાય, ટાટા.
Bye bye.